Pavagad mandir ખાતે ચૈત્ર નવરાત્રિને લઈ માતાજીના દર્શન માટે મંદિરનો સમય જાહેર. ગુજરાતના સુપ્રસિદ્ધ યાત્રાધામ જ્યાં શ્રી કાલિકા માતાજીનો અનેરો મહિમા ગુંજે છે, ત્યાં ચૈત્ર નવરાત્રિની તૈયારીઓ એ જોર પકડ્યું છે. દૂર દૂરથી લાખો ભક્તો ચૈત્ર માસમાં માતાજીના દર્શન માટે આવતા હોય છે, ત્યારે શ્રી કાલિકા માતાજી મંદિર ટ્રસ્ટ દ્વારા ચૈત્ર નવરાત્રિ માટે મંદિરના દર્શનનો સમય જાહેર કર્યો છે. એકમ, આઠમ, નોમ અને પૂનમના દિવસે નિજ મંદિર સવારે ચાર વાગે ખુલશે અને રાત્રે આઠ વાગે બંધ થશે. બાકીના દિવસોમાં સવારે પાંચથી રાત્રે આઠ વાગ્યા સુધી મંદિરના દર્શનનો સમય રહેશે, જેને લઈ ભક્તો નિજ સમયમાં દર્શન કરવાનો લાભ ઉઠાવી શકે.